કેવી રીતે ભણશે ગુજરાત સંખેડાના વિદ્યાર્થીઓને ભણાવવા માટે કેવી હાલાકીનો સામનો કરવો પડે છે જુઓ આ વિડીયોમાં સંખેડા તાલુકાના લાછરસ કાનાકુવા તળેટી ગામના થી સિત્તેર વિદ્યાર્થીઓ દરરોજ છ થી સાત કિલોમીટર ભણવા માટે ભાટોપુર સ્કૂલમાં ચાલીને જવા મજબૂર બન્યા છે વિદ્યાર્થીઓને વાલીઓની એક જ માંગ છે કે બસ ચાલુ કરાવવામાં આવે રિપોર્ટર અંજુમ ખત્રી બોડેલી છોટાઉદેપુર અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોર છે અને અમારે રોજ અહીંથી છ થી સાત કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે સિત્તેર વિદ્યાર્થીઓ છે સારંગપુર અને અને રામસરી કાણાક વિદ્યાર્થીઓ છે અમે અને અમારે બહુ સોફ્ટ થાય છે મૂકવા એટલે બસ મૂકવાની છે સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે બધા બાળકો છે નાના અને એમને રૂટિનમાં સવારમાં નવથી દસ માટે જે લાચરસ તલેટી છે કાનાકુવા અને રામસરી સારંગપુર જે કોઈ વસાહટો છે બીજી કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે તો એમને નવથી દસ માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી શકે એવી અમારી નમ્ર વિનંતી છે અને જે વિદ્યાર્થી હાલની પોઝિશનમાં જે બસ બંધ થવાના કારણે અમરે બધા વિદ્યાર્થીઓ ચાલતા સ્કૂલે પણ આવે છે અમુક છગરાઓમાં લટકીને પણ આવે છે અને તો વિદ્યાર્થી જે કંઈ ઘરેથી શાંતિથી નીકળે છે પરંતુ રસ્તા પર ઉબાડી અને ચાલીને એમનું જે કંઈ સ્કૂલમાં ટેમ આપવાનો હોય છે એમની જે હાલત છે એ એકદમ ગંભીર મતલબમાં જે ભણવાનો ક્લાસ શરૂ થાય છે તો ઠાકના કારણે વિદ્યાર્થી ભણી પણ નથી શકતું સારું અને જે એમને જે રોટીન કે સાંજે આવવાનો સમય છે સાંજે સાડા સાડા ચારથી પાંચ વાગે તો પણ એમને સાધનની એટલી બધી અગવડતા પડે છે તો એના કારણે એમને બસ સાંજે પણ ચાલી હતી એ પણ બંધ છે હમણાં તો એ પણ શરૂ કરાય એવી સરકારને નંબર નથી અને જે ગઈ સાલ જે કોશિન્દ્રા સ્કૂલમાં જે બનાવ બન્યો થયો જે છોકરીઓ સાથે નાની બાળકીઓ સાથે એ બનાવ પાછો ના બની શકે એના માટે અમે સરકાર શ્રીને નમ્ર વિનંતી કરી છે જે પાછી બસ મતલબ બંધ થઈ છે એને ફરીથી શરૂઆત કરી શકે અને રેગ્યુલર માટે શરૂ રાખે અને ટાઈમસર અને વિદ્યાર્થી એ વિદ્યા પૂરું શિક્ષણ પૂરું મેળવી શકે અને કાયમ માટે રેગ્યુલર નિશારે જાય અને રજા પણ ના પાડી શકે કારણ કે વરસાદનો પણ માહોલ છે એના કારણે રજા પડે છે કારણ કે સગડા સગડાવાળા લોકો છે ને કે વરસાદના કારણે અમુક નથી આવતા અને બસ હોય તો સારી સુવિધા છે વિદ્યાર્થી માટે તમારું મારું નામ છે ભીલ કિરણભાઈ રવિદાસ અને હું મારું ગામ છે કાનાકુવા પ્રાથમિક શાળા શાળામાં બાળકો જાય છે બનવા તો ખરેખર એમને બસની વ્યવસ્થા થવી જોઈએ તો ચાલતા હશે બાળકો એને લેસર નહીં થતું કે ટાઈમે આવી નહીં શકતા તો ચાલતા કેટલું આવી શકે તો ખરેખર અમારે અહીંયા કોશિંદા જે બનાવ બન્યો હતો છોકરીઓની સેટી થઈ હતી એવો બનાવ ના બને એના માટે અમારે બસની વ્યવસ્થા જોઈએ છે અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે અમારે બસની વ્યવસ્થા નથી એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી અમે બેલ પડી જાય ત્યારે પહોંચીએ છીએ એટલે સરકારશ્રીને વિનંતી કે કોશિન્દ્રામે જે બનાવ બન્યો એ અહીંયા ના બને એટલે બસની વ્યવસ્થા કરે